નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું. ત્યારે મિત્રો, આજે ખૂબ જ દુઃખના સમાચાર આવી રહ્યા છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો એક જે ફેમિલી છે, જે ફેમિલી મિત્રો યુટ્યુબમાં જે એમણે આપણને ઘણા બધા જે વિડીયો કહેવાય કે જીવનમાં શીખવા જેવા વિડીયો બનાવ્યા છે અને મિત્રો, સતત આપણે જેમની સાથે જોડાયેલા છીએ તે Thakor family vlogના આજે મિત્રો એક મેમ્બરનું દુઃખદ અવસાન થયું છે. જે આ મિત્રો આપણે મેમ્બર એટલા માટે કહીશું કેમ કે મિત્રો, આપણે કાજલબેન છે, તે કાજલબેનના જે ઘરવાળા છે તેમનું મિત્રો ગાંધીનગરથી કેદારનાથ જઈ રહેલી ઇનોવા ગાડી અકસ્માતનો ભોગ બની હતી. તેમાં મિત્રો યુપીના મુઝફ્ફરાબાદમાં કારે કાબુ ગુમાવતા 20 ફૂટ ઊંચા ફ્લાયઓવર પરથી નીચે પડી ગઈ હતી. તો મિત્રો, વાત કરવામાં આવે આ સમાચારની તો મિત્રો, અકસ્માતમાં ચાર મિત્રોના ઘટના સ્થળે જ મોત થયા હતા. તો મિત્રો, એક જે વ્યક્તિ છે તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. મિત્રો, વાત કરવામાં આવે તો પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર કારની સ્પીડ લગભગ 100ની ઉપર હશે. તો મિત્રો, કાર અચાનક ફ્લાયઓવર પલટી ગઈ હતી. ત્યારબાદ તે ફ્લાયઓવરની રેલિંગ તોડીને ખેતરમાં પડી હતી અને મિત્રો, 15 ફૂટ લાંબી અને 5 ફૂટ ઊંચી કાર ચકનાચૂર થઈ ગઈ હતી. તો મિત્રો, વાત કરવામાં આવે જે આ ઘટના બની છે તે ઘટનાથી મિત્રો હવે Thakor family vlog પર મિત્રો આ જે કહેવાય ને કે દુઃખનો હાલમાં પહાડ તૂટી પડ્યો છે. ત્યારે મિત્રો આજે તેમના જમાઈ છે તે મિત્રો કરણજી, તેમનું મિત્રો મૃત્યુ થયું છે. તેઓ મિત્રો પોતે કહેવાય ને કે ગાંધીનગરના જે સારગાસણા ગામ છે ત્યાંના વતની છે અને પોતે મિત્રો ડીજેનો ધંધો હતો તેમનો. ત્યારે મિત્રો આ જે ઠાકોર પરિવાર પર જે આફત આવી છે તે આફતનું મિત્રો ભગવાન માતાજી તેમને આ દુઃખ સહન કરવાની તાકાત આપણે અને મિત્રો બેન કિંજલને પણ ભગવાન આ દુઃખ સહન કરવાની તાકાત આપે તેવી આપણે સૌ પ્રાર્થના કરીએ છીએ.